જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, જે આપણે સંસ્થા દ્વારા અભિયાન ચાલી રહ્યું છે, ઘણા ખેડૂતના પ્રશ્નો હતા કે પ્રાકૃતિક ખેતીની અંદર જીરું થાય કે ન થાય, ત્યારે આપણે એના જવાબ પણ લેવા છે. આપણી બાજુમાં જે આજે અમરેલીના ખેડૂત ઊભા છે, તો આપણે એને કેવું જીરું છે, ચોમાસામાં ઉપયોગ કર્યો તો એનું કેવું કામ કર્યું છે, આપણે બધા અભિપ્રાય લઈશું. કારણ કે રાસાયણિકમાં જ્યારે ઉરિયા નાખવામાં આવે છે ત્યારે લીલી શરમી આવી જતી હોય છે અને જીરાના પાકમાં એગ્રોવાળા પણ ના પાડશે કે ઉરિયા ન અડાડે. ત્યારે આ સંસ્થા દ્વારા જે અભિયાન ચાલી રહ્યું છે એની અંદર કેટલું સક્ષમ છે અને શા માટે સક્ષમ છે, એક તો આપણી આ ગાય માતા અને બીજા ઋષિમુનિએ બતાવેલી પરંપરા કે જે આયુર્વેદિક ઔષધિ જે આપણી માણસમાં ચાલતી હોય એ જ ઔષધિ છે, એમાં સાઠ પ્રકારની આયુર્વેદિક ઔષધિમાં વસ્તુ તૈયાર થાય છે. ત્યારે કે જે કાંઈ આપણે તત્વોની ઉણપ હોય જમીનની અંદર, કારણ કે આપણે રાસાયણિક નખાણું ત્યારે તત્વો બધા પૂરા કરી દીધા છે, તો આયુર્વેદિક ઔષધિ તત્વો પણ પૂરા કરે છે, છોડને પણ સક્ષમ બનાવે છે, ઋતુ સામે લડવાની શક્તિ આપે છે, રોગ પ્રતિકારક શક્તિ આપે છે, ઓલ ઇન વન એકલું કરી લે છે. ત્યારે આ વર્ષે જીરાની અંદર જે વાતાવરણ બરાબર નથી, એટલું બધું ગડબડ છે, છતાં પણ બધા પાક કમ્પ્લીટ ચાલે છે. ત્યારે અમરેલીના જે ખેડૂત આવ્યા છે, પહેલાં આપણે એનું નામ પૂછશું, તાલુકો, જિલ્લો, ગામ અને એનો મોબાઈલ નંબર. તમારે જેને જોવા જવું હોય, અમરેલી જિલ્લાના જે કોઈ ખેડૂત હોય એમને જોવા જવું હોય તો જોઈ જોવા પણ જઈ શકશો કે પ્રાકૃતિકની અંદર કેવું થાય છે. અને જ્યારે કાળિયો આવે, સાસ્યો, લીલો સુકારો હોય ત્યારે વર્લ્ડની કોઈ એવી કંપની નથી કે એને રોકી શકે છે. આ સંસ્થા એમાં પણ સક્ષમ છે. આ વસ્તુ ફૂગનાશક જ છે એક પ્રકારનું, પણ જ્યારે કંપનીઓનું પૂરું થાય છે ત્યાં આપણી સંસ્થા ત્યાંથી શરૂઆત થાય છે, એટલે એની કરતાં પણ ફૂગનાશક આવે છે. ત્યારે એની પડતર કોસ્ટ આવે છે અઢીસો રૂપિયા, ખેડૂત મિત્રોને આપવામાં આવે છે એકસો વીસ રૂપિયામાં, ત્યારે બાકીનો સંસ્થા ભોગવે છે. તો જે કોઈ ખેડૂત મિત્રો આવો તો ફોન કરીને જ આવવાનું છે, આમનામ કોઈને આવવાનું નથી. હવે એન્ડ ઉપર જ છે, એટલે જેટલું પૂરું થાય એટલું પૂરું કરશું. બાકી આવતા વર્ષે આ જે વિડીયો એટલા માટે મૂકી, આ વર્ષ માટે તો નથી પણ આવતા વર્ષ માટે તમારા જાગૃત માટે છે, કારણ કે ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન હતા કે પ્રાકૃતિકની અંદર જીરું થાય કે ન થાય, ત્યારે અમે તો કહીએ જ છીએ, પણ આ ખેડૂતના અભિપ્રાય પણ સાથે લઈએ આપણે. તો પહેલાં આપણે એમનું નામ પૂછીએ, આખું ગામ, તાલુકો, જિલ્લો, અને ત્યાર પછી એની થોડીક માહિતી લઈ એમને જીરું કેવું થયું છે અને શું થયું છે.
મારું નામ ગણેશભાઈ દેવરાજભાઈ ગેલાણી, ગામ કરકોલિયા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. મારે જીરું પચાસ દિવસનું જીરું થયું, પણ અત્યારે ફૂલે ફૂલ ફાલમાં આવી ગયેલું જીરું છે. બે જ રાઉન્ડ માર્યા છે હજી જીરા દ્રાવણના, પણ બહુ સરસ જીરું, કલરમાંય સારું છે અને હાઇટમાંય બહુ સારું છે, બહુ સરસ છે. એટલે
હવે આપણે એ પણ જોઈએ કે એમની તમારી આજુબાજુમાં કોઈ જીરાત હોય છે ને,
ઘણા જીરાવાળા
તો રાસાયણિકમાં કેવું છે ને આમાં શું ડિફરન્સ છે એ થોડુંક ખેડૂત મિત્રોને બતાવો.
બાજુના ગામવાળા જોવા આવ્યા તમારું જીરું, બેને સાથે વાવેલું કે આનાથી અમારું અડધું જ જીરું છે, તમારું તો ડબલ જીરું થઈ ગયું છે હાઇટમાં.
એ એ એ જીરામાં જે કાંઈ રોગ છે કે શું પરિસ્થિતિમાં છે, આમાં શું ફેર દેખાય તમને? ફેર શું દેખાય છે?
આમાં કોઈ જાતનો રોગ જ નથી પેલો તો સુકારો કે એવું કોઈ વસ્તુ નથી, એકદમ સારું જીરું, નરવું જીરું.
ત્યારે આ વિકાસ પણ કરે છે, રોગ પ્રતિકારક શક્તિ આપે છે, ઋતુ સામે લડવાની શક્તિ આપે છે, બધું એકલા એકલું જ કરી લે છે. ત્યારે જીરાની અંદર બીજા અભિપ્રાય આપતા હોય છે કે સલ્ફર છે અલગ અલગ કે પછી ઝીંક છે, આવું બધું નખાવતા હોય છે. તો આની અંદર આપણે શું શું તત્વો આવે છે? કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, આયર્ન છે, સલ્ફર છે, કાર્બોટ છે, મેગ્નેશિયમ છે, સિલિકોન છે, પોટાશ છે, ઝીંક છે, કોપર છે, મેગ્નીઝ છે, આવા બધા સૂક્ષ્મ તત્વો છે અઢાર પ્રકારના, એ પણ અંદર આવી જાય છે. કારણ કે આયુર્વેદિક ઔષધિ આ બધું પૂરું કરે છે. પણ ખેડૂત મિત્રો, ખાસ એક વસ્તુ ધ્યાનમાં રાખજો, આપણી જે ચેનલ છે એની અંદર ઘણા બધા પ્રશ્નોના જવાબ પણ મૂકેલા છે અને પિસ્તાલીસ આઈટમ તે તમને ખેડૂતને જાતે બનાવવાની બતાવી છે. ચેનલની અંદર જોઈન્ટ થઈ જાઓ, સબસ્ક્રાઈબ કરી અને એના જવાબ છે બધે જોતા જાઓ. તમારા પ્રશ્નોનો જે કાંઈ જવાબ છે અંદર બધા જવાબ પડ્યા જ છે, તમારા પ્રશ્ન એક પણ નહીં રહે. અને જે વસ્તુ લોકની અંદર ચાલે છે તો એની અંદર જે કોઈ વસ્તુ બનાવે છે તો એની અંદર ગંધ આવે છે, તો ગંધવાળી વસ્તુઓ ડાળો તો ઊંધી સાયકલ શરૂ થઈને ઉત્પાદન ઘટે છે. ત્યારે આની અંદર તમે અમારી વસ્તુ બતાવેલી બનાવશો તો પણ ગંધ નહીં આવે અને બધું કમ્પ્લીટ જ ચાલશે. એટલા માટે સાચી સિસ્ટમમાં આવી અને પ્રાકૃતિક ખેતી અપનાવી અને તમે પણ ઉત્પાદન વધારો અને કમ્પ્લીટ બધું ચાલે એવી મારી ભાવના છે. બાકી તમારો પ્રશ્ન હતો કે અમારા વિસ્તારમાં થાય કે ન થાય, ત્યારે આજે અમરેલીના જ ખેડૂત આવ્યા છે અને એટલી બધી ટ્રાફિક છે, સવારના આવી ગયેલા છે. કેટલું પબ્લિક છે ભાઈ?
બહુ બધું પબ્લિક, મોટી લાઈન છે અત્યારે તો લેવા વાળાની, વારો નથી આવ્યો.
એટલે એમનો હજી વારો નથી આવ્યો, એટલા માટે કહીએ છે કે ગમે ત્યારે આવો તો ફોન કરીને આવો અને સીધા આવી જાઓ અને વસ્તુ ન હોય તમારો ધક્કો થાય એટલા માટે તમને કહેવામાં આવે છે. ગમે ત્યારે કરો તો ફોન કરીને આવવાનો, ફોનનો સમય બને ત્યાં સુધી આઠથી અગિયારનો જ રાખવાનો. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.